મારો બેટો બધો પતંગ ચડી ગયા, પણ વાયરો જતો નહીં. માં પતંગ ચઢાવ તો ચઢાવો છે તા બેટો વાયરો જતો ને બધો પતંગ નો વાયરો અડો. હું એક તો ડટ્ટુ લઈને આય, પેલું રીલ ભૂલી ગયો ત્યાં. હવે રીલ કોણ લેવા જાય? ઠેડ માથા પતંગ લાય હોય ડટ્ટુ થઈ ગયું ખબર. પતંગ માથા લાય તાને વાયરો અડો. હ, શું કરવા? મને તો થોડું પાહો જવા દેજે.
વાદળી પતંગ આયો, વાદળી પતંગ આયો, વાદળી પતંગ આયો. હાય, આ તો સારા હલે તો દોડાવી એમનો. આ સારા હા.
લા વાયરો જ.
આ તો લૂંટી બધા લૂંટી આય જે તો કે પહાડ પતંગ. અરે અનિલ, પતંગ પાહો નહીં મારો. હા,
હાર હું તો લઈ ગયો લસ્તા પર.
પાછો પતંગ નહીં મારો. જો હાલ લઈ લે, આમ કઈ કટ થવા દે.
પેલો કાકુ તો પેલો લઈ લેજો. આટલો લ્યો.
નહીં મારે લે આવો, આ જ લાવો વાદળી. આ તો આ પતંગ ને લૂંટ્યા વગર નહીં આવજો ખાલી.
લે આ તારી મારું બેટું, આ આ એક તો પેલા યુવાનું છે, પેલા ગટુભાના ને યુવાનું ખેતર છે અને આ ખોટાળું અમારું છે. પણ પેલો એની લ્યો મારો બેટો છોકરો પતંગ અમને નાખે સારું ને ગટુભા ખરાબ છે પાછા. તો પછી વાંધો નહીં, પણ બીવાન તો નહીં આવતું ગટુભાથી આપણે જવાય. એ અનિલ્યા, શું કરી?
હા, પતંગ ચગાવું.
ઓય,
તું આ
પતંગ ચગાવી તો હી, પણ હો રાખજે, આ ચેતકાનું ખબર હે ને?
અ
ઓ પાછો તો બીવાતો તો ના, પતંગ પડે ને તો મેં હવા હવા લઈ આવજો હો, પાછો દોડી ના જતો.
હું દોડતો નહીં.
ઓ પેલા ગટુ પાહી ને ખબર ને ખરાબ હી
આ એવા છોકરો હાલ આટલા તો ફરતો તો.
છોકરો તો હ ફરતો. હવે આમ જોવા દેજે શું. હા, આ
દટ્ટુ લાયો પેલું.
મારે જબર મજા આવે હે પતંગ ચગાવવાની તો.
કાકા, દટ્ટુ લાયો પણ.
લટ્ટુ લાવે ને. આ હું કહું, હું જઉં છું ઘેર, બરોબર?
અ
અને તું,
કાકા, હું પેલું હીરો ઘેર ભૂલી ગયો, અભડી પપડી.
હા હું કહું ઘેર તું એક રહેજે પણ, અને મપ્પા તમારે લઈ આવજે અને હું જઈને આવું હો. પેલા યુવાન પાસે જઈને બોરે જતા હું, પછી ઘેર રહ્યો આપણે સાપર હો.
હા
મને જવા દે હવે તાર સાપર હવે તે છોકરો પતંગ ચડાવે છે આપણે ખેતરમાં જવાય, બીજે ના ચડાવતો. જવા દેજે હેડજે.
અરે અહીંયા પતંગ નહીં આવ્યો પાહો.
ઓહો, ગટ્ટુભાઈ ના છોકરાજી ઓય કરો હો.
પતંગ લૂંટવા આવ્યો પાહો, તમારા છોકરાનો પતંગ નહીં મળે, જો કહી દીધું.
અલ્યા પણ ગટ્ટુના છોકરા પૈસા લાયકી
નહીં, માર નહીં લાવવો પૈસા તો.
હું યાર, તને ગટ્ટુ એ કોઈ લીયા લઈને નહીં તમને. હા, એ તો હું જઉં છું બરાબર.
ના શેતમ ના પડે કહેજો જો.
એ તો ના પાડી છે, પૈસા તો હમણાં લઈ આવશે.
નહીં, પતંગ એ નહીં મળે, નું લઈ આય આસ્તા રહી.
અલ્યા હજુ ઉતરવાની વાર પછી હાલ ના લે.
નહીં લેવાનું છે પતંગ તો નહીં મળે.
લડતાના પાછા તો લૂન. અલ્યા એની લે લડવાના હો, હું જઉં છું. લે આ ગટ્ટુ આવે ને તો પાછો કહેજે કે હવડા લઈ આવે, આવવા દે પાછો, તમરી ના કરે.
નહીં અરે મારો છે અંદર પડ્યો તો.
હા, વળી મારવાની વાત કરી. અમે તમારો થાપ ચોરશું તો બિસ્કીટ ખાવા દોત નહીં રહે તમારા.
તમારે તો રહેતી, તમારે નહીં રહે બોખો.
હા, ત્યાં હું જઉં.
એની લે તારે કટકાવશે, હાથમાં તૂટી જાય તો મજા આવશે. એવો સગમ.
એ મણિયારો આયા તના ઓ તને ને દિયો લે મણિયારા તારો દે મુટો તના ચાલુ લે દિયો મણિયારો. હે મણિયારા તારા આત્મા બંબર. બોલો બોલો મોં પાડી ઉભો રે, ઉભો રે તું, એટલે ઉભો રે તું, ઉભો રે. લે જોઈએ વોર રાખતો એ તો જોતો ભોય પડે તો. હા ભોય પડે
આ ઠેકા છે તારે મારું હો. ચમ તમર્યું કા કરો?
ના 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 આ દેતા અમાર દેતા ટાઈમ બટન આવે તો આંધે માં જોતા બટન લો માં.
તો આ શેતામાં નહીં, આ મુઠે પેલા શેઠાથી ચગાવતો તો.
એ લઈ લે લઈ લે તું બટન લઈ લે, હાલ દે માં જોતા બટન
એ પતંગ નહીં, એ પતંગ નહીં.
ગયા ગયા
મા કાકાને કહી દે,
ચાલ લઈ લે બેટા.
આ તમારા છોકરા કહી દેજો મા પતંગ કાઢ દે, નક પછી હમુ નહીં આવે મારા કાકાને કહી દે.
ના રોજ રોજ મોન થઈ જતા તાતા નહીં પીવાનો યાર.
હાલ હાલ ના હાલ.
નહીં લઈ આપી દા ત્યાં જોઈએ તા.
મા કાકા કહી દે. હાલ મોટા મોટા કાકા તો બોલે, મા કાકા હાલ બોલે દાઉ.
ઓ ઉભો રે લેવો તો બોલી મુઠા અમે મનતા તો જૂઠું એ પીવાતું નહીં જોઈ.
પતંગ લે.
લે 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 ઉભો ઉભો તું જોતા ના બસ. એ ઉભો ઉભો બે તા ઓમ રૂમ તો હવે ઉભો ઉભો લે ના ના ઉભો ઉભો એ તું લે ઉભો રે ઉભો રે ઉભો રે તું
મારે
કાકા પતંગ લઈ ગયા.
પટેલ નહીં આપવો નહીં તો અમારે એ લે ના ના હપ હપ ઉભો અમે આ તોયમાં ધીરે ધીરે આમ અમાર દૂધ ધ્યાન યાર છે પીઓ મન તો હું જોઈ લઉં એને તો યાર.
કાકા મારો. આ મંગોબા તમાર માસી મું સોયા રાવ કોઈ
નહીં નહીં રહેવું તોય દોરા નહીં રહેવું હું પોતી વાળો તો મન તાન તો બધે વાત જોઈ રહ્યો છે મન તો તે આવા મન તો એટલે પોટી પોટી ધરાવે દે મન તો મારી દે નહીં.
આયો
પતંગ શું ફાઈન બધું શું ફાઈન.
આ કાકા હું પાદો યાર કરી કરી
અરે પાછો નહીં જતે જવું ઓમ તો માં જેતા દુએ
હું પાદો આમ આમ કરે છો આખા તારું
ઓમ ઉભો થા જેતા ઓમ મન તો લડવા આવે ઓમ તો ઓમ જેતા તું ઓમ ઉભો થા તે ઉભો થા ઓમ હેડ ઓમ તારે મારો માં હેડ જેતા આપા દે મનતાને હું તૈયાર જ છું, મનતાને આપા દે, મનતાને વાત આવું.
નહીં જાઉં ઓ તમે સોના લેવાનું.
મારા કાકા ગયા મારા બાજુ પતંગ લઈ ગયો મેરો અમારા ખેતર પર તો એ માય કાંગલી બાન્યા કર.
બાપરે, અલ્યા મારું નામ મંગો પાહન, માઈક આંગલી ચમ નામ પાડી?
પેલો ગટુભા નહીં યુવાને કીધું.
માઈક આંગલી મને ગટુએ કીધું.
હા, યુવાને માં પતંગ આપણા ખેતર પાડો ને તોય લઈ ગયા.
ચમ આપણા ખેતર નહીં પડે હોય, યુવાન ખેતર પડે છે ને તું મોય પડે છે.
ના, આપણા આપણું ખૂટાળા વાળું ખેતર નહીં, એમાં પડે તો.
ઓહો, અને તોય લઈ ગયા.
હા, એમ કીધું કે પતંગ તો મારું ખેતર ઉપર થઈને આવે તમારા ખેતર.
ઓ મારો બેટો ગટુ તો વિલન છે લે, ખેતર ઉપર પતંગ હાથ લઈ લેવાનો.
તે યુવાને લઈ લીધો હાથમાં, માર્યો ખરા.
તો તારે તારે ના કે ગટુ કે તાર ખેતરમાંથી પતંગ ફરીને આવ્યો તો મારા ખેતરમાં તો પતંગ જ આખો પડ્યો છે, એમ ના કહેવાય.
તે કીધું તું તો એરા નતા માનતા. મારા ખેતર પતંગ પડ્યો.
પણ ગટુ થાપ મેળીને આવતો રહ્યો તો
એવા છોકરાને તો માર્યો મુએ.
બે હતા રે.
બે હતા મુએ.
ઓહો, ત્યાં છેતરી ગયા ને કે મારો મારો લાલ્યો છેતરાય નહીં. પણ લાલ્યા મારા કેવું ખબર, હું રહ્યો ને દારૂ પીવું ને તો જ માથાકૂટ કરે કોઈ, એમને ના કરે કોઈ. એટલે આમ થોડું પીધેલું હોય ને તો પાવર આવી જાય. એટલે હું પેલા પૈસાપાનો પેલો અડ્ડો રહ્યો ને એ કોથળી મારતા હું પછી વાત ગટું નહીં, ના કે હું હાદો હોય ને એટલે મને મજા નહીં આવતી.
હા,
હો તું પોય જતા આવવા દે મને.
મા કાકો પીને આયા તો બધું બગડ્યું. ગટુન બાતું ફેદોશી ગટુ પડખ્યા ઓન પેલા શેઢા જઈ રે મધરો દારૂડો મે.
જબર પેટો છે.
મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, બાટલામાં દારૂડિયો મેકસ. કે મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ, તીએ બાટલામાં દારૂડિયો મેકસ. આમ તો દારૂ નતો પીવો, પણ પેલા ગટુ રહ્યા ને ગટુ ઈયોને મારા છોકરાને થાપ મેલી પતંગ લઈ લીધો અને પાછી ચાર વાગડીએ પાડી નાખી. લાલ્યા લાલ્યા
હા,
લાલ્યા, તારા બાપુ ભૂલ થઈ ગયો છું.
એના પેલા લાલ મહી નાખ્યા તો
લાલ્યા, તું લાલ્યો સીતા ના મરાય તને ખબર હે? કને મને કને મને
પેલા મૈતાન ગટુન તમે મેં જે ફેટ દાક હોમાં સીધા જઈને પડો.
કને ગટુ ખબર નહીં તારે ઉયો ને મંગુ દારૂડિયો એકી થાપે દોટ પાડે ને તો આખી જિંદગી બિસ્કીટ ખાવા પછી નો. હું ક્યાં
છોકરા તો હું એકલો છેતરી પતંગ લઈ ગઈ અને એને એમાં પતંગ ફાઈ નાખી.
ફાડ નાખ્યું?
તમે ફાઈ નાખ્યું.
પતંગ તો ભલે ફાડ નાખ્યો, પણ એનું આજે સટ ના ફાડી નાખું તો માર નમે કોણ નહીં.
મંગો ડોહો નહીં.
હા, હું કહું હેડ પેલું ગીત ગાવાનું, મારે નો તો પીવો ન મન પાયો રે ગટુ દારૂડિયો મેકસ. હેરો
હા, તમે તો બાઈક આંગળીએ કીધું તું અને કે એરો હયતાન તો મેં એક થાપ મેં તો હવે શેઠા જઈને પડો.
ગટુ એમ બોલ્યું તો તાકાત જોઈ ક્યાં બોલે
હા, અને પાછો કે મારા શેતામાં એવો ફેદોળ્યો ફેદોળો અને તમાર બોડી બતાવ બોડી.
જો જો ખાલી કેટલું બોડી.
નો, નો, નો.
હા, તો એની થોડું પીવાઈ ગયું ને એટલે આવું થાય, નકર ના થાય. હેડો ગટુ ના તો વાત છે. ગટુ દયા મારવા એ મારવા ને તે કરી આખી ઉતરણ જાય ને
કાકા પેલું ગીત ગો.
વાલિયા એ મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ બાટલામાં દારૂડો મેકસ. એ મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ બાટલા હું મેકાય દારૂડો મેકસ.
દારૂડિયો મેં ખાતા.
એટલે પેલો મન તો જોવા પણ નથી આવ્યો નહીં તમને.
उड़ते हुए बाद के फिदान उनके हमारे शौक है, हमारे जो सामने आए उनके हमें का यार है। ए ગટુ
ઓ મનતા બોલ.
હવે મારું ગીત મારે બોલે ગીત ગાડે ના ઘેર નહીં જવાનું, મારું નહીં જોવાનું તારે.
કાકા કાકા હું ગેટ દો પેલું આપણે પાણી વાળવાનો.
એ મારે ન તો પીવો ન મન પાયો રે ગટુ બાટલામાં દારૂડો મેકસ.
અને તમે તો my E E clean કીધું તું.
હું કીધું તું લે તીએ માય કાંગલિંગ એવું કીધું તું. હું માય કાંગલિંગ ખાલી હાથ અડાડ તું ભોય ના પડું.
હા લે, એ મારો રટ્ટુભાઈ ઉઠ ઉઠ મારો એ તાતા તાતા ઉઠ.
કાકા ઊભા થો.
હા, રટ્ટુભાઈ તા તેઓ લે
કાકા
લે તાર દાદાનું જીવા એ દારૂ ઓ પીપી મને આવે.
સૂર્ય ક્યાં રહ્યો?
ઉઠ તો મોનો ઉઠ. લે
કાકા, હું પેલું પાણી વાળી ચોથા પાડી હું જોઉં.
આગોરે કાપી નાખો આગોરે.
કાકા, હું પાણી જોઈને આવું.
લે ભોય કરીએ એકલો પડું ખબર નહીં પડતી, મારી દે હાર્યો.
કાકા, તમે તો ફૂલ પીને આયા, મય નાખો. હું પેલું પાણી
ફૂલ નહીં પીતું લે, ફૂલ તો ફૂલ કોઈ પીવે? ફૂલ પીવે? દારૂ પીવે.
દારૂ તો પીધું
લે લોચા પડી જાય, વધારે પીવાઈ ગયું ને તે હારું લડાયું નહીં, ખોટી ખોટી ગરમી કરવા ખાલી
કરો.
થાપો બાપુ સોરી તો ગટુ આપણા લડવું નહીં બરોબર. પતંગ આલ દો,
આ દારૂ આવું તો મારે એટલે જાવ તું માવો પડશે મારે. પણ મેં તો દારૂ તોય આવ્યો ઈ
તેરે નામ કા કુત્તા પાલું, એક કી થાપે દોત પાન આવે ને તો આખી જિંદગી પાલે બિસ્કુટ ખાઈ છાણો મેં પૈસા લાવ કઈ
નહીં આપવા પૈસા પૈસા તું યાર છે. દારૂ હોય તો આવ્યો યાર. એ અમે તમે ભમાઈ ના તો ભમાઈ તો વાંધો
લે ભમાવજે, ભમાય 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 ભમાય.
હવે
આ ભમાવી ના કહેવાય, આ ફૂંદડી કહેવાય. ભમાવાની ખબર હતી ના ભમાવાય? બોય હું ભમાવું તને. ઓમ ભમાઈ કહેવાય, ઓમ ભમાઈ, ઓમ ભમાઈ કહેવાય.
લે
એની લે પટાયો લે મેં મત.
ઓ બાપ તો તું યાર
હા
ઓમ મારો બાપ
આ ગટુ ગોઠાઈ નહીં.
ચમચમ પીના.
હારું તું હારું તું સુધી ના બોડા મીઠ મરી જાય. ભલે થોડીક તમરી કરી ના, થોડીક તમરી કરીને જતા રહી એવું ના લાગે બી ગયા આપણે. હમ ગટુ અમે નહીં હજુ પીગોણે. હું કેવું લે
પીવાના પીવાના નહીં તો પીવો પાણી પીનાવાનું.
गटू, तू तेरे समय में क्या समझता है कि मैं भय पड़ गया तो डर गया? डरा नहीं हूँ, थोड़ी लेके सूंघने की ये बैठा था। अब बोलते हैं तेरे को, बोल।
આવો તમે આવ્યો તું આમ આમ યાર તો ધ્યાન દેતા આમ તો માનો યાર મારો માર
हाँ આયો મોટું કાઢીને ખાવા લી આવી લી. અરે મારે પેલું ખતરનાક છે ને લે. ગટુ પતંગ આલ દેજે, બીજું કઈ નહીં જોતું આપણે
કાકા
પતંગ લે માર મેં નહીં પતંગ પતંગ હોય
પતંગ.
કાકા, મારો છોકરો ઘેર એકલો
હા એટલે એવું છોકરો ન મરે, ઓ ન મરે. ગટુ, એ ગટુ
તકતીને મારીને દોડો કે.
હું હલે
કાકા વાત કાકા વાત કહો, કાકા વાત કાકા વાત કહો,
પતંગ આલ દે, અમે જતા રહીએ.
પતંગ પતંગ નહીં તો માત આવી.
કાકા કાકા વાત કહો, વાત કહો.
હા બોલ.
હા, ગટુ ગટુ પતંગના પૈસા લાય હાલ.
નહીં પતંગ ભૈયા નહીં આપવા.
હાલે કી યાર, અમાર શેતાન પતંગ આવ્યો તું.
હવે તમારે તમારે તો વાત હતી
હા, તમે ચેડી ફરજો, ચેડી ફરજો, કોક વાગ્યો તમાર.
હું હજુ અરે ભૂલે તું કેમ આવે ઉભે હેલ નેતો ઓમ ઓમ હેલ ઓમ હેલ કે દાવડિયા હોય ઓમ હેલ બરાબર નહીં.
ભમાવ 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 ભમાયો.
લે
મને ચક્કર આવે
ઓમ હેલ ઓમ હેલ ઓમ હેલ હેલ ઓમ હેલ લે મારો થયો લે તું વાતે જ અત્યારે એ મારો અઠ્ઠો ભાઈ જાતો તું એ તો યાર કે પી પી આવી છે.
ને.
ઉભો થા લે એ ટોટા આટા ટાટા ઉભા થા કોઈ પી પી ના આવવા છે.
મા કાકા ચક્કર આયા.
લે મારો મને પતો યાર. લે મારો
હટ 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 હટ.
નહીં આપો ના. લે લે
જોયું જોયું જોયું, પાયણ પાયણ તાન ઘટું પૈસા ના આવે, પૈસા વસૂલ.
મને મારે લે
હેડ આ તો
લે ઉભો રે તું ઉભો રે.
આય આબો આબો એક એકી થાપે દોધ પાડ નાખ્યો તો આખી જિંદગી પાર્લરની જગ્યાએ ચામાં
ઓમેર હા ઓમેર
કે જે
ડબોરી ડબોરી ખાવું પડશે. શું કેવું?
કે જે બિસ્કિટ ખાન.
જો ખોટો ખોટો પાવર કર્યો, આવો પાવર કરતું રહેવું પડે. દારૂડિયા તો બીવાઈ નહીં જવાનું. ખોટો ખોટો પાવર કરવાનો. આમ તો મારી રહ્યો, મારે પાવર કરવું પડે. કેવું? હા, તા પતંગ તો આપણે બીજા લઈ લેવું. હો.
લે આ તો તાવડી હતો લે મારે જ્યાં જાવ તાવડી હતો મમા હાલે ભમાઈ તો તોને મને ત્યાં જવા દેવો મેં.